Dhorajiના bank ઓફ બરોડામાં ગઈકાલે મહિલાઓ દ્વારા હાથ સફાઈ કરી રોકડ રકમની ઉઠાંતરી કરવામાં આવી હતી. આ ઘટનામાં 5 મહિલાઓની ગેંગ અને 1 લાખ રૂપિયા રોકડ અને મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ આ ગેંગને ઝડપી પાડી હતી.
Dhorajiના bank ઓફ બરોડામાં હાથ સફાઈ કરી રોકડ રકમ ઉઠાંતરી ગેંગ ગણતરીના કલાકોમાં જ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવી છે. બેંકમાં આવેલા ખેડૂતના 1 લાખ રૂપિયાની રોકડ રકમની હાથ સફાઈ મામલે કુલ 5 મહિલાઓને ઝડપી પાડવામાં આવી હતી. ગઈકાલે Dhoraji bank ઓફ બરોડામાંથી મહિલાઓ દ્વારા હાથ સફાઈ કરી રોકડ રકમની ઉઠાંતરી કરવામાં આવી હતી. જ્યારે બેંકમાં મહિલાઓ દ્વારા કરવામાં આવેલ હાથ સફાઈની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. આ ઘટના બાદ પોલીસ દ્વારા ઘટનાને અંજામ આપનાર મહિલાઓને શોધવાની કવાયત પોલીસ દ્વારા હાથ ધરાઈ હતી. આ બાબતમાં Dhoraji સિટી પોલીસે મધ્યપ્રદેશની 5 જેટલી મહિલાઓને ઝડપી પાડી હતી. મહિલાઓ પાસેથી 1 લાખ રોકડ રકમ તેમજ મોબાઈલ સાહિત્ય મુદ્દામાલ પોલીસે કબજે કરાયો હતો. ઘટનાને અંજામ આપનાર મહિલાઓ ફરાર થઈ જાય તે પહેલા પોલીસે junagad રેલવે સ્ટેશન ખાતેથી તેમને ઝડપી પાડી લીધી હતી.
Dhoraji વિસ્તારમાંથી એક કડિયા સાસી ગેંગ કરીને એમપીની જે છે એ પકડવામાં Dhoraji પીઆઈ તેમજ તેમની ટીમને સફળતા મળેલ છે. જેમાં જે કડિયા સાસી ગેંગમાં મહત્ત્વના મોટાભાગે એ લોકો મહિલાઓનો ઉપયોગ કરે છે. આપણે 5 મહિલાઓને ડિટેન કરી અને ધોરણસર અટક કરેલ છે. જેમાં Dhorajiના સ્ટેશન રોડ વિસ્તારના bank ઓફ બરોડાની અંદર સવારના ભાગે જ્યારે કસ્ટમર આવતા હોય ત્યારે એમની થેલીમાંથી નાની બ્લેડ જેવી વસ્તુ રાખી અને કાપી અને તેમાંથી એ લોકો પૈસા સેરવી લેતા હતા. 5-7 મહિલાઓની ગેંગ હતી. તે તમામની ક્યાંથી આવ્યા, ક્યાં ગયા એની વેરઅબાઉટ ચેક કરતા તે junagad સુધી તપાસ લંબાવી હતી અને junagad રેલવે સ્ટેશનથી પોલીસને સમયસર આરોપીઓ મળી જતા.
Dhoraji શહેરની પોલીસે bank ઓફ બરોડામાંથી ગ્રાહકની નજર ચૂકવી રોકડ રૂપિયા 1 લાખની ચોરી કરી ગુનાને અંજામ આપતી મધ્યપ્રદેશની મહિલા ગેંગને junagadથી ગણતરીના કલાકોમાં ઝડપી પાડી હતી. Dhoraji સિટી પોલીસ દ્વારા પકડાયેલા મહિલા આરોપીઓમાં રાધિકાબેન ચેતનભાઈ સિસોદિયા, મમતાબેન આશીષભાઈ સિસોદિયા, માલતીબેન ધર્મેન્દ્રસિંહ સિસોદિયા, અનુરાધાબેન પ્રદીપભાઈ સિસોદિયા અને શ્વેતાબેન માધવસિંહ સિસોદિયા સહિતની ધરપકડ કરી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.